આજના વાર્તા વૈભવ વિભાગમાં આપ સૌનું સ્વાગત છે. આજની વાર્તા, કોઈ પણ વાતમાં આપણને મનને ગમે એવો જ અર્થ આપણે કાઢતા હોઈએ છીએ. મિત્રો, આપણા જીવનની અંદર અનેક પ્રસંગો બને છે, અનેક વાર્તાલાપો આપણે સાંભળીએ છીએ, અનેક ઘટનાઓ આપણે જોઈએ છીએ, પણ દરેક વખતે આપણે જેનો અર્થ કાઢીએ છીએ એ અર્થ આપણા મનને ગમે એવો જ કાઢીએ છીએ. એટલે કે એકની એક ઘટનામાં જુદી જુદી વ્યક્તિઓ જુદા જુદા અર્થઘટન કરે છે. અને આ વાતને સમજાવવા માટે એક વૈજ્ઞાનિક એક ક્લાસરૂમની અંદર કેટલાક વ્યસન કરતા માણસોને ભેગા કરે છે. એટલે કે દારૂનું વ્યસન જે લોકોને હતું એ બધાને ભેગા કરે છે અને એને એમ કહે છે કે મારે તમને પ્રવચનથી સમજાવવું નથી કે દારૂ તમને કેટલું નુકસાન થાય છે, પણ મારે તમને એકાદ પ્રયોગ કરીને સમજાવવું છે કે ખરેખર દારૂ તમારા જીવનમાં કેટલું નુકસાન કરે છે. તમને ખબર તો છે, પણ હું પ્રયોગથી તમને બતાવું. એટલે એણે બે મોટા પેલા એના બીકોલી બીકલી બીકર લીધા અને એની અંદર એકમાં એકદમ ચોખ્ખું પાણી અને એક બીકરની અંદર એણે આલ્કોહોલ ભર્યો, આલ્કોહોલ દારૂ. પછી એક એણે અળસિયું લીધું અને એ અળસિયું એણે પાણીમાં નાખ્યું અને પાણીમાં નાખ્યું એટલે અળસિયું ને કાંઈ અસર ન થઈ. એ અળસિયું તેમની અંદર તરવા માંડે છે. એટલે બધાને બતાવે છે કે આ પાણીમાં અળસિયાને નાખવાથી કંઈ એને થતું નથી. એ જ અળસિયાને બહાર કાઢી અને પછી જે આલ્કોહોલ ભરેલો હતો એ બીકરમાં નાખે છે અને એમાં નાખે છે એટલે થોડીક જ વારમાં એ જે અળસિયું છે એ અળસિયું તરફડી અને મરી જાય છે. આલ્કોહોલમાં અળસિયું મળી ગયું, ચોખ્ખા પાણીમાં અળસિયું મળ્યું નહીં. ત્યારે એ વૈજ્ઞાનિક બધા જે વ્યસનીઓ હતા એને પૂછે છે કે તમને આમાંથી શું જાણવા મળ્યું? ત્યારે બધા વિચારમાં પડી ગયા. એમાં એક જે વ્યસની હતો ને, બહુ મોટો વ્યસની, એણે ઊભા થઈને એવું કીધું કે મને એવું જાણવા મળ્યું કે જો આપણે આલ્કોહોલ અથવા તો દારૂ જો પીએ તો આપણા શરીરમાં એક પણ જીવડું જીવતું ન રહે. બધા જ જીવડાઓ, બધા જ અળસિયાઓ અથવા તો બીજા જીવ જીવ જીવજંતુ હોય એ બધા મરી જાય.
એટલે કે દારૂ પીવાથી કોઈ નુકસાન નથી એવું મને ખબર પડી. મિત્રો, પેલા વૈજ્ઞાનિકનો ઉદ્દેશ શું હતો? વૈજ્ઞાનિકનો ઉદ્દેશ એ હતો કે તમે જો આલ્કોહોલ તમે પીઓ અને એ આલ્કોહોલ તમારા પેટમાં જાય તો તમે લાંબે ગાળે જેમ જે અળસિયું મરી ગયું એમ તમારે પણ તમારો જીવ આપવો પડે, તમે પણ ખતમ થઈ જાઓ, તમારા બધા જ અવયવો ખતમ થઈ જાય અને તમે આખરે તમારું જે મૃત્યુ છે એ વહેલું આવે એમ એમનો કહેવાનો ભાવાર્થ હતો. પણ પેલો માણસ તો જુદો સમજો, જુદું શું કામ સમજો? ત્યારે મનોવૈજ્ઞાનિક એમ કહે છે કે એ માણસ જે સમજો છે ને એ બરોબર સમજો છે, કારણ કે એના મનમાં એક જ હતો કે દારૂ પીવું એ સારી વાત છે, ગમે છે, મજા આવે છે, આનંદ થાય છે અને એ આનંદ એને ચાલુ રાખવો છે. માટે એને એમ કીધું કે આપણા જો આ દારૂ પીએ તો આપણા શરીરમાં એક પણ જીવડું ટકે નહીં અને જીવડું ન ટકે એટલે આપણે સારી રીતે રહી શકીએ. મિત્રો, આ ભૂમિકા વૈજ્ઞાનિકે સમજાવી છે, પણ આપણા જીવનના અંદર દરેક જગ્યાએ આ જ પ્રકારની ભૂમિકા છે. તમારા મનમાં જો સારા વિચારો હશે, તમારું મન છે સારી ભૂમિકા ઉપર હશે, તો તમને કોઈ પણ પ્રસંગ વખતે તમે એનો અર્થઘટન સારો જ કરવાના. પ્રસંગ ગમે તે હોય, અને એ જ પ્રસંગો કોઈ અન્ય વ્યક્તિ જોશે કે જેના મનની અંદર કલુષિત લાગણી હશે, ખોટા વિચાર હશે, તો એને એ જ ઘટનામાંથી કોઈને કોઈ ખોટો અર્થ ગોતશે, ખરાબ અર્થ ગોતશે. એટલે કે આપણને એમ કહે છે કે જિંદગીમાં ખરાબ વિચારો અને કલુષિત વિચારો એ બીજાને નુકસાન કરે એના કરતાં સૌથી પહેલાં આપણને નુકસાન કરે છે. અને એક માનવ જાતનો આ સ્વભાવ છે કે હંમેશા આપણે જ્યારે કોઈ પણ અર્થઘટન કરશું ત્યારે એ અર્થઘટન આપણા મનને માન્ય હશે એવો જ અર્થઘટન કરશું. એટલે કે જો તમે એવું ઈચ્છતા હશો કે મારે વ્યસન છોડવું નથી, વ્યસન મને ગમે છે, વ્યસન મને આનંદ આપે છે, તો તમે ગમે તેટલા પ્રયત્ન કરશો, ગમે તેટલા સિદ્ધાંતો આપવામાં આવશે, ગમે તેટલા મોટિવેટરો તમને સમજાવશે, તો પણ તમે એ વ્યસનને છોડી શકશો નહીં.
પણ જો છોડવું જ હોય તો એનો બીજો રસ્તો એ છે કે તમે નક્કી કરો કે મારે છોડવું છે અને છોડી શકતા ન હો, કારણ કે એમાં પરિસ્થિતિ એવી છે કે તમારામાં વ્યસન છે પણ છોડવું પણ છે, પણ છોડી શકતા નથી. કારણ કે એટલા માટે છોડી શકતા નથી કે એની તમને તલપ લાગે છે. એમાં અમુક પ્રકારના એવા કેમિકલ્સ છે કે આપણે રહી ન શકીએ, એટલે આપણે તરત જ દારૂની એવી આપણને લત લાગે કે આપણે ફરીવાર પીવાની ઈચ્છા થાય. એટલે ઈચ્છા આપણે નક્કી કર્યું હોય કે મારે દારૂ છોડી દેવો છે, તેમ છતાં પણ તમે દારૂ છોડી શકતા નથી. પણ એનો બીજો સંદર્ભ એ છે કે જો તમારે ઈચ્છા હોય કે તમારે છોડવો જ છે તો એને માટે તમારે ટ્રીટમેન્ટ આપવી પડે. ટ્રીટમેન્ટ એટલે જેને આપણે એમ કહી શકાય કે દરરોજ સારા વિચાર, કોઈ સારા પ્રાર્થના તમે કરો, તમારે કોઈને કોઈ સારા મંત્રનો જપ કરો અને સાથોસાથ તમે એવા સંસર્ગમાં રહેવાનો પ્રયત્ન કરો કે જે સંસર્ગ સારો જ હોય. દારૂ પીનારા માણસોનો સંસર્ગ તમે છોડી દો. પણ એક વાત યાદ રાખજો કે તમારે છોડવો હોય તો, તમારે જો છોડવો જ ન હોય તો દુનિયાની કોઈ તાકાત છોડાવી ન શકે. અને હું ખાતરીપૂર્વક કહું છું કે કોઈ પણ માણસને જો છોડવો હોય તો એને છોડાવવા માટેનો સો ટકા રસ્તો છે અને એ રસ્તો માત્ર ત્રણ કે ચાર માસનો છે. કેટલાક માતા પિતા પોતાના સંતાનોના આ વ્યસનથી ખૂબ દુઃખી છે, ઘરમાં પણ પરિસ્થિતિ બગડી ગઈ છે. કેટલાક પતિ પત્નીમાં પોતાનો પતિ છે આ વ્યસનથી દુઃખ, ઘરમાં પણ તકલીફ ઊભી થાય છે. એવાને જો ખરેખર વ્યસન છોડવું હોય તો કેવી રીતે છોડી શકાય એ સમજાવવા માટે મેં આ એક ચોક્કસ પ્રકારની વાર્તા લીધી છે. સૌને ધન્યવાદ.